નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ મે બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકાવનસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. પાંચ હજારથી લઈને પંચાવનસો બજાર વચ્ચે જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, રાયડો એક હજાર પંચ્યાસીથી એક હજાર પંચ્યાસી રૂપિયા, સુવા બારસો પાસઠથી અઢારસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી અઠ્યાવીસો ને પંદર રૂપિયા, અજમો એક હજારથી અઠ્યાવીસો ને પંચોતેર રૂપિયા અને વરિયાળી બારસો વીસથી સાત હજાર બસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.